હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવો ટોપિક લઈએ છીએ, સંબંધોની માયાજાળ. સંબંધોની માયાજાળ એટલા માટે કહ્યું છે કે આમ આપણે જે પણ એક્ઝામ જે આપતા હોય એની અંદર આવા એક બે ક્વેશ્ચન આવતા જ હોય અને એની અંદર એના મામા, એના ભાઈ એવું બધું શોધવાનું હોય છે. તો આજે એક આપણે લીધો છે ક્વેશ્ચન. નિમેશ રમેશનો પુત્ર છે, ધ્યાન રાખજો, રમેશનો પુત્ર છે. રમેશની બહેન સરોજને પુત્ર સુંદર, હિના. સરોજબહેનને પુત્ર છે સુંદર અને હિના. શાંતિલાલ સુંદરના મામા, શાંતિલાલ એ સુંદરના મામા છે. તો નિમેશ અને સુંદર વચ્ચે શું શું સંબંધ છે, કેવો સંબંધ છે? તો આ જાણવા માટે આપણે પહેલાં એક ચાર્ટથી શીખીશું. તો સૌપ્રથમ આપણે જોઈ લઈએ કે આ નિમેશ, સ્ટાર્ટિંગથી કરીએ. નિમેશ, નિમેશ. હવે આ નિમેશ કોણ છે? રમેશનો પુત્ર. ઓકે, રમેશ, રમેશનો શું છે? પુત્ર. આ ક્લિયર? એટલે આ આપણી અહીંથી એક લાઈન પૂરી થઈ ગઈ. હવે બીજું, રમેશની બહેન સરોજ. તો આ સરોજ કોણ બની ગયું? બહેન. ઓકે, હવે સરોજ એના પાછા પુત્ર છે સુંદર અને હિના. આ છે સુંદર અને હિના. ઓકે, રમેશ છે, નિમેશ જે છે એ રમેશનો છોકરો છે, પુત્ર છે. રમેશની બહેન સરોજ છે, સરોજને બે પુત્ર છે સુંદર અને હિના. હવે આગળ જોઈએ શાંતિલાલ સુંદર મામા. તો શાંતિલાલ એ પણ એના ભાઈ થયા, બરાબર. સુંદરના મામા મતલબ અહીંયા શાંતિલાલ એ પણ ભાઈ થયા. ઓકે, મતલબ સરોજને બે ભાઈ છે, એક રમેશ અને શાંતિલાલ. તો આ સુંદરના મામા થઈ ગયા. હવે આપણે શું શોધવાનું છે? નિમેશ અને સુંદર. તો અહીંયા નિમેશ છે અને આ સુંદર, સમજાય છે? નમે નિમેશ અને સુંદર આ બે વચ્ચે શું સંબંધ છે? તો હવે સરોજનો ભાઈ કોણ? રમેશ. તો રમેશનું શું થશે? આ સુંદર. આ કોણ થશે? રમેશ સુંદરનો મામો. તો આ શું થઈ છે? ભાઈ થઈ ગયો, ભાઈ. ઓકે, તો આ સુંદરનો ભાઈ. તો નિમેશ કોણ થશે? ભત્રીજો, કેન્સલ. કાકા નહીં થાય, મામા નહીં થાય, મામા તો રમેશ છે. તો કોણ થશે? મામાઈ ભાઈ. સુંદરને કોણ થશે? મામાઈ ભાઈ. ઓકે, એવી રીતના નેક્સ્ટ આપણે બીજા પણ શીખીશું.